નવધા ભક્તિ સાધન ભક્તિ છે. એનાથી ભગવાનમાં જે અસાધારણ પ્રેમ થાય એ સાધ્ય ભક્તિ છે. મહાત્મા જ્ઞાન યુગ ભૂરી સ્નેહો ભક્તિશ્ચ માધવે. ભગવાનની ભક્તિ કેને કહેવી?
જેના દ્વારા ભજન સેવા થાય તે ભક્તિ, અર્થાત સ્નેહથી ભગવાનની સેવા કરવી તે ભક્તિ છે. તે શ્રી વલ્લભાચાર્યે શ્રી ભાગવત સુબોધિનીમાં કહ્યું છે કે ભજ ધાતુનો અર્થ સેવા, પ્રત્યયનો અર્થ પ્રેમ, આમ પ્રેમપૂર્વકની જે સેવા તે ભક્તિ છે.
ભજ સેવાયામ એવું લખ્યું છે. ભક્તિ એમાં ભજ ધાતુને તીન પ્રત્યય લાગ્યો છે.
તીન પ્રત્યય.
તીન પ્રત્યય છે એ પ્રેમનો વાચક છે અને ભજ છે એ સેવાનો વાચક. પ્રેમથી સેવા કરવી એને ભક્તિ કહે. ઓલી ખાલી હુકી હુકી સેવા કરે તો રાજાના નોકર જેવું થાય. આમાં કરી દીધું પૂરું, હાલો તમે કીધું તો એટલું પૂરું કરી દીધું, તો એ રાજાના નોકર જેવું થઈ જાય. અને ઓલું પ્રેમથી સેવા થાય તો એ ભક્તિ કહેવાય.
ભાષ્ય. ઉપર કહી ગયા તે રીતે મુમુક્ષુજનોને માટે યોગ્ય એવું ઉપેય પ્રાપ્ય પરમાત્માને તથા ઉપાય મોક્ષના સાધનોને શાસ્ત્ર કહે છે એવું બતાવ્યું. હવે તે ઉપાયોના કલ્યાણના સાધનોના સ્વરૂપ નિરૂપણ કરે છે. ઉપેય પ્રાપ્ય પરમાત્માના સ્વરૂપનું નિરૂપણ તો જ્ઞાનના વિવેચન પ્રસંગમાં નિરૂપણ કરશે. તેમાં સૌપ્રથમ ધર્મનું સ્વરૂપ કહે છે. ધર્મો જ્ઞેયઃ. શ્રુતિ તથા સ્મૃતિઓમાં પ્રતિપાદન કરેલ જે સદાચાર તેને ધર્મ જાણવો. પ્રેરણારૂપ ધર્મ છે એમ કહ્યું છે. એટલે શેન યાગ કરવાનું શ્રુતિ પ્રતિપાદિત હોવા છતાં તે ધર્મ નથી, કારણ કે જે શેન યાગ છે તે સદાચાર નથી. તે તો પર બાજ પક્ષી માટે અનર્થ હોવાથી દુર્જનનો આચાર દુરાચાર છે. બુદ્ધિની અનંત ધારાઓ હોવાથી જ કર્મ જીવને બંધન કરે છે. નિશ્ચયાત્મક ભાવ નહીં હોવાથી ભગવાનથી વિમુખોની બુદ્ધિ ઘણા વિભાગવાળી હોય છે. તેથી વિપરીત
બહુ શાખા અનંતાશ્ચ બુદ્ધિઓ અવ્યવસાયીના.
અવ્યવસ્થિત છે.
જેને ભગવાન પાસે નથી જવું અને ભગવાન પાસે જવાનો નિર્ણય જ નથી કર્યો, એની બુદ્ધિ ચારે બાજુ ફેલાય.
એને મનમાં એમ થાય કે માન મેળવી લઉં, પૈસા મેળવી લઉં, આ જગતના ભોગ ભોગવી લઉં, અનેક પ્રકારે એમને ફેલાઈ લઉં. બુદ્ધયો અવ્યવસાયીના
તેથી વિપરીત મુમુક્ષુઓની નિશ્ચયાત્મિકા બુદ્ધિ તો એક જ રૂપમાં હોય છે.
વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકાહ કુરુનંદન બહુશાખા અનંતાશ્ચ બુદ્ધયો અવ્યવસાયીના. વ્યવસાયાત્મિકા એટલે શું? વ્યવસાયાત્મિકા કોને કહેવાય?
પોતાનો ઇન્ટરેસ્ટ પ્રમાણે.
વ્યવસાયો નામ કેમ એમ? નિર્ણય. શેનો નિર્ણય? નિર્ણય તો આપણે ઘણા કરીએ છીએ. ભગવાનની ભક્તિ કરવાનો નિર્ણય, ગોલ બનાવી રાખવો, એવી વ્યવસાયાત્મિકા બુદ્ધિ, એવી એક જ પ્રકાર છે. ભગવાનની સેવા કરવી કે ભગવાનનો ભગત થવું એમ.
તેથી ધર્મના સ્વરૂપમાં વિલક્ષણતા નથી. તેથી આ મુમુક્ષુના પ્રકરણમાં ધર્મના સ્વરૂપનું નિરૂપણ કરવું તે અયોગ્ય નથી. એટલે મુમુક્ષુઓએ આદર કરવા લાયક, સ્વીકારવા યોગ્ય ધર્મ તેને જાણવો કે જે શ્રુતિ તથા સ્મૃતિઓએ કહેલા સદાચાર રૂપ હોય. બ્રહ્મવેતા સંતોનો જે આચાર હોય તે સદાચાર છે. અસ્તિ બ્રહ્મેતિ
બહુ સરસ કીધું છે, એનું ટ્રાન્સલેશન બહુ સારું કર્યું છે. બ્રહ્મવેતા સત્પુરુષોનો જે આચાર હોય એ ધર્મ છે.
આચાર હોય
સદાચારનો અર્થ એવો છે ને, સતામ આચાર. સતામ આચાર એટલે બ્રહ્મવેત્તા સત્પુરુષો એમનો જે આચાર એ આદર્શ રૂપ છે અને રોલ મોડેલ રૂપ છે, એ પ્રમાણે કરવાનું રાખવું.
બ્રહ્મવેતા સંતોનો જે આચાર હોય તે સદાચાર છે. અસ્તિ બ્રહ્મેતિ ચેદ વેદ સંતમ એનમ તતો વિદુહુ. પરબ્રહ્મના સ્વરૂપને સ્વીકારીને તેમાં જે શ્રદ્ધા રાખે તે સંત કહેવાય છે.
મહારાજમાં પૂરી આસ્થા હોય તો એનો જે આચાર છે એ અનુસરવા જેવો હોય અને એ ધર્મ કહેવાય.
અસ્તિ બ્રહ્મેતિ ચેત વેદ સંતમ એનમ તતો વિદુઃ. પરબ્રહ્મના સ્વરૂપને સ્વીકારીને તેમાં જે શ્રદ્ધા રાખે તે સંત કહેવાય છે. તે સંતોનો શુભ આચાર તો નિષ્કામ કર્મ છે. હવે ભક્તિનું સ્વરૂપ કહે છે મહાત્મ્યતિ. સાધારણ રીતે પુષ્કળ સ્નેહ તો પ્રજા વગેરેમાં હોઈ શકે છે, છતાં તે ભક્તિ કહેવાતી નથી, કારણ કે સ્નેહનો વિષય ભગવાનથી જુદો છે. ઘણા પૂજ્ય તથા જે મોટા હોય તેમાં જે ઘણો પ્રેમ તે ખરેખર ભક્તિ છે.
મહનીય વિષયે પ્રીતિ ભક્તિ ઇતિ ઉચ્યતે. મહનીય પદાર્થમાં જે પ્રીતિ થાવી એ ભક્તિ કહેવાય. ભગવાન એટલે તો મહાત્મ્ય જ્ઞાને સહિત એવું કીધું કે ભગવાનનું મહાત્મ્ય જાણીને એમાં જો હેત થાય તો એ પ્રીતિ કહેવાય. છોકરો હોય એને મા બાપમાં હેત થાય તો એ પિતૃભક્તિ કહેવાય. પણ બાપાને છોકરામાં હેત હોય તો એ પુત્ર ભક્તિ ન કહેવાય. મહનીય નથી, શાસ્ત્રએ એનું મહાત્મ્ય નથી કીધું એમ, કારણ કે એમાં વધારે વજન હોવો જોઈએ. ઘરવાળાને શાસ્ત્ર દ્રષ્ટિએ ઘરવાળાને પતિમાં પ્રેમ હોય તો એ પતિ ભક્તિ કહેવાય. પતિને પાછો ઘરવાળામાં બહુ પ્રેમ હોય તો એ આસક્તિ કહેવાય, એ પત્ની ભક્તિ ન કહેવાય. શાસ્ત્રએ એવું કીધું નથી એટલે એમ. એટલે મહનીય વિષયા પ્રીતિ ભક્તિ. શિષ્યોને ગુરુમાં અસાધારણ પ્રેમ હોય તો એ ગુરુ ભક્તિ કહેવાય. ગુરુને શિષ્યોમાં અસાધારણ પ્રેમ હોય તો એ આસક્તિ કહેવાય. મહનીય પદાર્થ ન થયો. જે કંઈક મહાત્મા જાણવા યોગ્ય છે કે બેટર છે તો એમાં જ એને હેત થતું હોય તો એને ભક્તિ કહેવાય. હંધાઈથી મહનીય પદાર્થ છે એ પરમાત્મા છે, એના જેવો કોઈ બીજો છે નહીં. ન તત્સમ અભ્યધિકશ્ચ, એના જેવોય કોઈ નથી, તો એનાથી વધારે તો કોણ હોય? એટલે એમાં જ એને હેત થાય એ જ ભક્તિ કહેવાય. ખાલી હેત થાય એને ભક્તિ કહેવાય નહીં. મહનીય પદાર્થમાં સ્નેહ થવો જોઈએ. સ્નેહ કોને કહેવો?
આકર્ષણ હેતુ કો સ્નેહ, એમ એને આકર્ષણ થવું જોઈએ. આકર્ષણ ન થાય અને ઠીક છે, આ બધા વાસડાને બધા ભેળા પડ્યા હોય. કાલે એક અમે ગૌશાળામાં ગયા હતા ને, તો એક ગાય તાજી વિયાણી લીધી, એમ દોડી એક પાછી ઘૂંફળીઓ મારીને પાછી આવે, વાસડા પાસે આવે ને હિહોરા મારે બે, વળી પાછી આમ આગે વહી જાય, વળી પાછી ફરીને આવે. એને આકર્ષણ હેતુ કો ગુણો, કંઈક આકર્ષણ થવું જોઈએ ભગવાનમાં. એને સત્સંગમાં, ભગવાનના સાધુ ભગતમાં એને ખેંચાણ રહેવું જોઈએ. એ જેટલું ખેંચાણ થાય એને સ્નેહ કહેવાય. અને એ પાછો મહનીય પદાર્થમાં હોય તો એને ભક્તિ કહેવાય. મહનીય વિષયા પ્રીતિ ભક્તિ ઇતિ ઉચ્યતે, એને ભક્તિ કહેવાય. સુપિરિયર હોય એમાં થવું જોઈએ. ઇન્ફિરિયરમાં હોય તો એને આસક્તિ અને વાસના ને એવું કહેવાય. ઇન્ફિરિયર કે ને, ઓકે. અને સુપિરિયર એટલે મહનીય પદાર્થ. સુપ્રીમ પદાર્થ કોણ છે અને એમાં આકર્ષણ થાય. વિશુદ્ધ બુદ્ધિનો સ્વભાવ એવો છે કે એ એનો પક્ષપાત કરે છે, પણ એની બુદ્ધિમાં કંઈક નબળાઈ ઘરી ગઈ હોય તો નબળાનો પક્ષ રાખે છે. એટલા માટે પક્ષને નિષ્ઠા કીધી છે. પક્ષનો અર્થ નિષ્ઠા થાય છે કે સુપરનો પક્ષ રાખે એને નિષ્ઠા કહેવાય. નબળાનો પક્ષ રાખે એ તો એની નબળાઈ કહેવાય. એટલે સુપર પદાર્થ હોય એમાં જે આપણને ખેંચાણ થાય અને એ વિષયમાં ખેંચાણ થાય. સ્નેહનું લક્ષણ હું ઓલામાં આવ્યું હતું, બે લક્ષણ છે. એક આદિત્સા અને તર્પણેચ્છા.
તર્પણેચ્છા.
એને રાજી કરવાની ઈચ્છા, અને એને મનમાં એમ થાય કે હું જઈને એની પાસે રહું, એને આદિત્સા કહેવાય. ગોપીઓને એવું કીધું હતું ને કે ઓલું અટતી યદ ભવાન અહનિકાનનમ ત્રુટિયુગાયતે ત્વામ પશ્યતામ. ભગવાન હવારે વાછડા સારવા જાય તો ત્રુટિયુગાયતે ત્વામ અપશ્યતામ જડમુદીક્ષતામ પક્ષ્મકૃત દ્રશામ એવું કીધું. બ્રહ્માને શાપ દેતી હતી શેનો શાપ દેતી હતી? કે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરતી હોય તો આંખમાં પાપણ આડી આવે છે, મટકું મારવું પડે છે. એટલે બ્રહ્માએ આવી ગોઠવણી કરી. હવે અકલહીણો છે બ્રહ્માએ, એવી બ્રહ્માને શાપ દેતી હતી. એને કહેવાય આદિત્સા, ગ્રહણ કરવાની ઈચ્છા. ભગવાનને જાણે પીએ જ જાવ. આપણે સત્સંગી જીવનમાં વર્ણન આવે છે, મહારાજ આવે ત્યારે સંતો જાણે એમ જાણે મહારાજને પી લેશે કે શું, એવું વર્ણન આવે છે. એને કહેવાય આદિત્સા. બહુ ભાવતી આઈટમ હોય તો કેમ નાખી જ દઉં, મારી પર નાખી જ દઉં, પેટ ના પાડે તો નાખી દઉં, એને કહેવાય આદિત્સા. એમ ભગવાન છે એને તો જેટલા માલિપા જેટલા જેમ જેમ નાખે એમ એમ ભૂખ અમુકની ઉગડતી જાય. ભગવાનનો એવો સ્વભાવ છે. આ જગતનો સ્વભાવ એવો છે કે જગ્યા એંગેજ કરે અને ભગવાન છે એ જગ્યા બતાવે, બનાવે વધારે. ભગવાનને અંદર નાખી તો એ જગ્યા વધારે મોટી મોટી જગ્યા કરતા જાય, અને આ જગતના પદાર્થો નાખી તો બધું એંગેજ કરતી કે હવે જગ્યા નથી બીજી. કોની? ભગવાનની જગ્યા, બીજા કોઈ નહીં. એટલે આદિત્સા કહેવાય. માલિપા બર્નિંગ ડિઝાયર થવી જોઈએ આદિત્સા, અને બર્નિંગ ડિઝાયર થવી જોઈએ તર્પણ ઈચ્છાની, ત્યારે એને ભક્તિ કહેવાય. મહાત્મા જ્ઞાનનું ફળ એ છે. હું બહુ મહિમા જાણું છું પણ માઇક ઉડાડી ન શકું તો મહાત્મા જ્ઞાન હું એમાં? હે કમસે કમ માઇક બે તો ઉડાડી નાખ્યું છે, મચ્છર બે તો પેલું ઉડાડવાનું. એક હારે બેઠી હોય માઇક અને મચ્છર બે, તો મચ્છરને પેલું ઉડાડી નાખવાનું, કારણ કે બટકા ભરે છે અને માઇક તો ખાલી કોરોના ફેલાવતી છે. એટલે મહાત્મા જાણીને પછી મચ્છરે ન ઉડે ને માખે ન ઉડે તો મહાત્મા ન કહેવાય. મહાત્માનું ફળ શું? એને તર્પણેચ્છાનો ભડકો થવો જોઈએ, એને આદિત્સાનો ભડકો થવો જોઈએ કે હું આને આ જન્મે મેળવી જ લઉં, મૂકવું નહીં. બર્નિંગ ડિઝાયર, હળગતો ભડકો થવો જોઈએ એને, તો એને મહાત્મા જ્ઞાન સહિત. મહાત્મા જ્ઞાન સહિત નિશ્ચય કોને કીધો? મહાત્મા જ્ઞાન સહિત નિશ્ચય એટલે ભક્તિ જ. એનું લક્ષણ શું કીધું મારે?
એના અર્થે.
હું હું ન થાય, તમામ વસ્તુનો ત્યાગ થાય અને તમામ વસ્તુ શક્ય થાય. આ શક્ય બને અને આ શક્ય ન બને તો એને મહાત્મા નથી સમજાણું નથી, એને મહાત્મા નથી સમજાણું કે આવું ન થાય ને આવું થાય. એટલે મહાત્મ્ય સહિત મહાત્મા જ્ઞાન યુગ ભૂરી સ્નેહો ભક્તિશ્ચ માધવે. મહાત્મ્ય સહિત, મહાત્માનો અર્થ એવો છે કે એને ભૂખ જગાડે, એને તર્પણ ઈચ્છાની ભૂખ જગાડે અને એને આદિચ્છાની ભૂખ જગાડે, એને આકર્ષણ હેતુકો ગુણ હોય. સ્નેહ છે એનો અર્થ હું ચોંટી જાય ને, પેલું ફણસ હોય ને હાથે સુધારતા હોય તો હાથ ચોંટી જાય, ચપ્પુ સુધારતા હોય તો ચપ્પુ ચોંટી જાય, એ બધું એને સ્નેહ કહેવાય. મારે કે ગોળનું ઘાટું પાણી હોય તો હાથ અડાડે તો હાથ ચોંટી જાય, જે અડાડે ચોંટી જાય. એક જીભમાં ચોંટતું નથી, ભગવાને કુદરતી બનાવી છે. ઘી છે એ જીભમાં ચોંટે નહીં, ચોંટે? આખા શરીર ગમે ત્યાં ચોપડો તો લપેડો થઈ જાય, પણ જીભમાં કરો તો કાંઈ નહીં. અને જીભ જ્યાં અડાડે ત્યાં ચોખ કરી નાખે. પછી ઘી વાળી આંગળી થઈ હોય તો તમે હાબુ દો કે મોઢામાં નાખો, બે હરખું થઈ જાય, એકદમ હરખી સાફ કરી નાખે. હાબુ દો થોડીક વધારે ઓલી બરછટ કરી નાખે, અને આ જીભ છે પછી હુવાળી રહેવા દે અને સાફ કરી નાખે. જીભમાં ભગવાને આવો ગુણ મૂક્યો છે. પણ આકર્ષણ હેતુ કો ગુણ, અને ચોંટી જવું જોઈએ, ભગવાનમાં ચોંટવું જોઈએ. એટલે ભગવાનને રાજી કરવાના સાધનમાં ચોંટવું એને ભગવાનમાં ચોંટ્યા કહેવાય. ભગવાન પાસે જઈને આગળ બેહે ખોડાઈને અને ભગવાનને પાછું કાંઈ કામ ન ખૂજવા દે તો એ ભક્તિ ન કહેવાય.